માતા મિત્રો, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં? આયો બધા મજામાં જ હશો. અને આજે છે તારીખ 17, મંગળવાર. મેં આજે વિડીયો શૂટ કર્યું, નાખી દીધું છે. આ વિડીયો કાલે આવશે. અને આજે આપણે પ્લેનિંગ કરતા હતા સવારે કે જઈએ કે ન જઈએ નિશાળે, મતલબ સ્કૂલે, પણ પછી ન ગયા, કેમ કે ધીમો ધીમો વરસાદ ચાલુ હતો ને હવે બંધ થઈ ગયો. પવન લાગે છે થોડો થોડો. તો છે વરસાદ જેવો જ માહોલ, પણ વરસાદ નથી. હવે જો પાણી એ કપાસમાં સુકાઈ ગયું છે, ધીમે ધીમે સુકાય છે, તો હવે વાંધો નથી. મતલબ ગયા નહીં તો વાંધો નહીં, તો હાલે. હવે એક દિવસની શું થાય, આવી શકે હજી સાંજે, કાંઈ નક્કી ન કહેવાય ને. હવે ચાય બનાવવાની છે બધા માટે, પણ ચાય બનાવી. છે ને મિત્રો, આપણા નવા ઘરમાં બારીઓ લગાવવાનું કામ થાય છે ફાઇનલી. તો લાગી જશે ને ત્યારે તમને બતાવું. થોડીક જ રહી છે હવે. સારું, કાલે વરસાદ આવ્યો, હવે વાંધો નહીં આવે, ભલે આવે વરસાદ. હવે ઘરમાં પાણી નહીં ઘૂસે. કાલે ઘૂસી ગયું હતું, ખબર ને, તમને બતાવ્યું હતું. તો હવે વાંધો નહીં આવે. કાલે આવી જત તો વધારે સારું હોત, પણ આજે આવી ગઈ, વાંધો નહીં. વરસાદ છે ને સવારમાં થોડું થોડું હતું, પછી આવ્યો જ નથી. આપણા કપાસમાંથી હવે તો ધીરે ધીરે નીકળી ગયું છે પાણી. બાકી આજે છે વરસાદ એવું તો છે, આ બાજુ છે વરસાદ, પણ આપણી બાજુ નથી. હવે પવન આવી ગયો આમ, હવે વાંધો નહીં આવે વધારે. હમણાં જોઈ તો નથી વધારે, એમ તો બગડે જો આપણો કપાસ તો, કેટલું પાણી ભરાઈ ગયું હતું. હવે જ્યારે વાવણી થઈ જાય ને એના પછી જોઈએ. થોડા દી વરસાદ નહીં આવે ને તો વાવણી કરી નાખવાની હવે મગફળીની, બીજું જે કંઈ વાવવાનું હોય. મસ્ત વાવણી થઈ જાય ને મગફળીની તો. અને હા, બારીઓ છે ને, વિન્ડોઝ નખાઈ ગઈ છે. કેમેરામેન કોઈ મળે તો આપણે વિડીયો ઉતારી લઈએ મસ્ત. કપાસમાં જો થોડું થોડું ક્યાંક ક્યાંક પાણી છે, બાકી આ બાજુ તો નીકળી ગયું છે. ત્યાં ખૂણમાં ભરાયેલું એ નીકળી ગયું છે, ત્યાં ભરાયેલું છે. જો ચારો ઢાંકેલું છે ને આ બાજુથી આમ કરીને આ બાજુ વરસાદ છે. આપણે આ બાજુ નથી હવે વરસાદ, છતે સુકાઈ ગઈ જો.
અહીંયા છે ને હજી ઓલા આવશે, કાચ આવશે. લાગી ગઈ છે ને તો અંધારું અંધારું થઈ ગયું આખું. જો કંઈક આવી છે બહારથી તમને બતાવું હું. જો આમ ખુલે છે, જોઈ લો, બધી આવી જ છે આમ તો. પણ કેમેરામેન હોય ને કોઈ આપણે ઉતારી આપે ને તો મસ્ત થાય, બાકી ખબર ન પડે. જો આ રસોડાની છે બે અહીંયા. વોશરૂમનો દરવાજો એ લગાડી દીધો ને આ રૂમની જો બધી, આમ તો આ બધી સેમ જ છે, રૂમની ને એ બધી સેમ છે. જો આ બીજા રૂમની અલગ છે. આ આપણી આગળ મોટી જો આ છે ને, આ સ્લાઇડર છે. ઓલી બધી ઓલી છે ખોલવાવાળી, આ સ્લાઇડર છે. જો ત્રણ છે, કેમ કે મોટી હતી ને તો આમ સ્લાઇડર સાઈડ લાગે એમ કે આપણને ના ખબર હોય. અહીંયાથી આમ ખુલે છે. જો બહારથી છે ને આરીસો કેવો હોય એવી છે. હાલ તમને બતાવું. બહારથી જો આવી છે આરીસા, જઈએ આપણે સામે દેખાશે. જો છે ને, તો બહારથી અંદરનું કાંઈ ન દેખાય, અંદરથી દેખાય છે. આ છે ને હજી સાફ કરવાની છે, થોડીક મેલી થઈ ગઈ છે આવતા આવતા. અહીંયા મસ્ત લાગે ને એકદમ, બધી જ આવી છે, મતલબ કલર મસ્ત. બહારથી અંદરથી દેખાય બધું. જો મસ્ત દેખાય એકદમ ચોખ્ખું ચોખ્ખું, આપણી આંખો ન જોઈએ એવું બહારમાંથી દેખાય. માહોલ વળી છાંટા જેવો થઈ ગયો છે એકદમ, ગાજવીજ થાય છે થોડી થોડી અને છાંટા પડે છે કોક કોક. વાગે છે 5:15. ઓહો, વ્યૂ તો જો, પવને બદલી ગયો છે. જો શું વ્યૂ છે, ઓ ભાઈ સાહેબ, ખતરનાક. થોડા થોડા છાંટા પડે છે, કેવું મસ્ત. આઈફોન હોય ને તો ખબર પડે કેવો વ્યૂ છે, આમાં હજી નથી આવતો. મસ્ત એકદમ જોરદાર. થોડા થોડા છાંટા પડે છે પણ. ઓહો, જો તો વ્યૂ, છાંટા પણ વધી ગયા છે. મસ્ત મોટા મોટા અને ઠંડા ઠંડા છે. વરસાદ વધી રહ્યો છે. જો આ બાજુ વધારે થઈ ગયો હવે, છાંટા જો વધે છે ધીરે ધીરે હવે, સંભળાય ને? લાઇટ પણ વહી ગઈ છે, હમણાં જ ગઈ હજી લાઇટ, એ તો ખબર છે જાય છે.
તો વરસાદ ચાલુ જ છે. 7:30 વાગી રહ્યા છે ને વળી થોડી વાર ધીમો પડે ને વળી ચાલુ થાય. ગાજવીજ ચાલુ જ છે, પણ બહુ દૂર છે ગાજવીજ, આપણી પાસે નથી, વધારે સંભળાતી નથી. ઠંડો ઠંડો પવન લાગે ને આજે લાઇટ નથી ગઈ. આ જ જોઈએ, બીજું શું જોઈએ? બાકી એ ટીપું પડે ને એટલે લાઇટ જતી પેલા, હવે નથી જતી. નવ અને ચટણી, બાજરાનો રોટલો મસ્ત વાળું કરી લીધું છે ને વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે આજે પાછો વીજળીના કડાકા ભડાકા સાથે. જો, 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 રાતને પણ દિવસ બનાવી દે એવી વીજળી. હવે આજનો વ્લોગ આપણે અહીં પૂરો કર્યો. કેવો લાગ્યો કમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.